અમદાવાદ જિલ્લાનું ગામ બાવળાની બાજુમાં ધોળકા અને મામદશાહ બેગડાનું જ્યાં રાજ છે, અને ધોળકાથી નજીક એમ કહેવાય શિયાવાડા કરીને ગામ, અને શિયાવાડાની માલપા પંચમીઓ રાવળ જોગી કાનિયો જોગી થઈ ગયો, મહામાયા જગદંબા ભગવતીનો ઉપાસક. અને એ જગદંબા મહામાયા મેલડીની મારે તમારી સમક્ષ વાત કરવી છે. પણ કેવી મારી જગદંબા ભગવતી મહામાયા મેલડી! હે મેલડી મારો ધીરો ધણી, હન મેલડી માને બાપ, હે પણ હાજા હાજા માડી રાખજો. હરે રે માતા મેલડીનો આ બધોય વર્તા, હે મારી કુળદેવી કષ્ટ કાપજે, કુળદેવી માં મોમાઈ કષ્ટ કાપજે, હન માતા મેલડી કરજો એ વાત. એ એ પણ મોર રે રજે માતા મેલડી, હરે રે મન મહેર રે કરો મા મેલડી, એ મન મેર રે કરો મા મેલડી. એવી જગદંબા જોગમાયા અમદાવાદ જિલ્લાનું ધોળકા, અને ધોળકા તાબાનું એમ કહેવાય શિયાવાડા પંખીના માળા જેવડું નાનું એવું ગામ છે. અને ઈવડા ઈ શિયાવાડા ગામની માલિકા પંચમીઓ રાવળ જોગી કાનિયો જોગી મહામાયા મેલડીનું ભજન કરે છે. પણ કેવું માતાજીનું ભજન કરે છે? મારી ધૂળના ધડીમલાની મેલડી મેલડી, મારી જગદંબા, મારી મહામાયા જગદંબા આદિ અનાદિ ઈશ્વરી મહામાયા જોગમાયા મેલડીનું કાનિયો જોગી ભગવતીનું ભજન કરે છે. મારી મહામાયા એ મારી કુડા કંડિયાની કાળી નાગણી મેલડીને વાતું વધારવી. માતાજી જગદંબા મહામાયા મેલડીનું ભજન કરે. દુબળો જેનો દેહ, અન્ન વસ્ત્ર ને આબરૂનો જેને તૂટો છે, પણ મહામાયા જેને મેલડીનો એમ કહેવાય તાર લાગ્યો, તુહીમાં મેલડી, તુહીમાં મેલડી, તુહીમાં મેલડી. શ્વાસ હાલે ન હાલે પણ કોઈ પણ ધર્મનું ધ્યાન ભગવતી કે મહામાયા જગદંબાનું ભજન કરનારો ભગત હોય, જગદંબા મહામાયાનો તાર નો તૂટે અને જોગમાયાના ભજનની માલપા મગન બની જાય, એને માતાજીનું હાસુ ભજન કહેવાય. ઈવડી મારી મેલડી દેવને વાતું વધારવી. માતાજી જગદંબા ભગવતી મેલડીને વાત વધારવી હશે અને એવું બને છે. આયા ધોળકાનો રાજા જીજી મામચ્ચો બેગડો પોતે ઇસ્માલે દરબાર પોતાના રાજનગર શહેરની માલપા માતાજી ભગવતી જોગમાયા દેવ્યું અને ભગવતી ભગવાનનું સત લેવા માટે બેઠો છે. આ જોગમાયા મહામાયા જગદંબાઓના ભુવા ભાળે, કોઈ માતાજીના ભગતને ભાળે એટલે પોતાના રાજમહેલ દરબારની માલપા બોલાવી અને એની પરીક્ષા કરે. પણ પોતાનો પ્રધાન મામચ્ચા બેગડાને એટલું કહેશે કે દરબાર, ભુવા કે ભગત, સંત મહંતની કસોટી અહીં ન થાય, ધોળકાના મત ચોકમાં લઈ ગયો અને તાવડાની માલપા હવામણ તેલ સિંહું સિંદોર રેડી અને તાવડાની માલપા તેલ સિંહું અને સિંદોર તાવડાની માલપા ફળ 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 ઉભાળા મારે. હા.
માતાજી જગદંબા જોગમાયાના એક પછી એક ભુવાને ધોળકાના મત ચોકની માલપા લાવી અને મામદ ચોદ બેગડો ઇસ્માલે દરબાર પોતે એમ કેવા સિંહાસનની માલપા બેઠા છે, ખંભાની માલપા ડબલ જોટાની બંદૂક રહી ગઈ છે અને ધોળકાના મત ચોકની માલપા પ્રકાર કરે. હિન્દુ ધર્મની માલપા કોઈ દેવી હોય, દેવતા હોય, પીર હોય, પેગમ્બર હોય અને તમારા કુળની માલપા ભગવતી ભગવાન પૂજાતા હોય તો આજ હવામણ તેલ સિંહનું સિંદૂર પી જાઓ, નકર મારા રજવાડાની માલપા નામ લેતા બંધ થઈ જાઓ. એક પછી એક માતાજી જગદંબા ભગવતીના બાનાધારી ભુવા હોય, કોઈ ભગત હોય, એક પછી એક ભુવાને નગર શહેર ગામ માલપાથી પકડી પકડીને સિપાહીઓ લાવે અને ધોળકાના મત ચોકની માલપા લાવીને ઉભા રાખે અને મામદ જો બેગડો ઇસ્માલે દરબાર પોતે પડકાર કરે કે જો હિન્દુ ધર્મની માલપા કોઈ દેવી કે દેવતા હોય, ભગવતી ભગવાન હોય તો હવામણ તેલ સિંહુણ સિંદૂર પી જાઓ, ને મારા રજવાડાની માલપા નામ લેતા બંધ થઈ જાજો. એક પછી એક ભુવાને હવામણ તેલ સિંહુણ સિંદૂર તાવડાની માલપા ફળ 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 ઉફાળા મારે. હારા હારા ભગત ભુવાના ખોળીએથી માતાજી હરી જાય, પણ કોનું ધર્મ ન્યા કામ કરે? કે જેના બાપ દાદાનો વ્યવહાર હોય જીજી, જેના વડવાએ ધર્મને પૂજ્યું હોય, ઝીણી ઝીણી ગુગળિયું ના હવન કરી, એક દી પેઢલીએ હકના પિયાલા પાયા હોય તો એની દેવી આવી ઊભી રહે. કે જેને ગુગળનો ગાંઠિયો, તેલનો ત્રસિયો અને એક દીના સમયે જેને ધૂપનો ધુવાડો દઈ અને પેઢલીની માથે જેનું ભજન પડ્યું હોય એનું ધર્મ કામ કરે, બાકી બીજાનું કામ નથી. એમ જોત જોતાની માલપા એક પછી એક, એક પછી એક, એક પછી એક ભુવાને માતાજી જગદંબા ભગવતી મહામાયા જોગમાયા મહામાયા જગદંબાના તાવડાની માલપા હવામણ તેલ સિંહણ સિંદોર તાવડાની માલપા ફળ ફળ ઉફાળા મારે, કોઈ ભુવા કે ભગત પી ન શકે. એટલે એમ કહેવાય નજર હામાં જેલની માલપા કેદ કરવામાં આવે, હાથની માલપા હથકડિયું, પગની માલપા બેડિયું, અને ભુવા કાળા ગ્રહની જેલની માલપા નજર સામે કેદ કરે, રોવે રહડે કાળો કકળાટ કરે, માતાજી જગદંબા ભગવતી મહામાયા હારા હારા ભુવાના ખોળિયેથી માતા હરી જાય. પણ કવિ તો અમારા એમ કહે છે કે કોઈનું ધર્મ દુબળું ન હોય પણ કોકની કમાણી ઓછી હોય. એમ માતાજી જગદંબા ભગવતી મહામાયા જોગમાયા ભગવતી ના જેને બાના પહેર્યા હતા એવા ભુવા અને એવા ભગત કાળા ગ્રહની જેલની સામે મામદશાહ બેગડાએ પોતે એમ કહેવાય પોતાના રજવાડાની માલપા ધોળકાના મત શોખની માલપા પોતાને એક પછી એક ભુવાને નજર સામે કેદ કરે છે. અને માતાજી મેલડીને વાત વધારવી હશે. હા હાથની માલપા હથકડિયું, પગમાં બેડિયું, ગળાની માલપા હથકડિયું, હાથની માલપા બેડિયું અને પોતાના શરીરે લોઢાના બખ્તર જડી નજર સામે કેદ કર્યા કે આની માલપાથી એક પણ ભૂવો સટકી ન જવો જોઈએ. અને એવા ટાણે મહામાયા જગદંબા જોગમાયાના પ્રમાણ દેવીનું સત લેવા બેઠો આખું જગત તેથી જોવા ભેગું મળ્યું અને દુનિયાની માલપા ધર્મ હું છે, દેવી હું છે, એવો કોઈ દેવ ઉપાસક માણસ મમચ્યા બેગડાને એમ કહેશે કે જો તારે દુનિયાની માલપા દેવ જોવી હોય તો આવડું આ તારું ધોળકા તાબાનું શિયાવાળા કરી અને પંખીના માળા જેવડું નાનું એવું ગામ છે અને ધૂળના ધડીમલે પંચમીઓ રાવળ જોગી કાનીઓ જોગી મહામાયા મેલડીનું ભજન કરે છે એને બોલાય. ઈવડાઈ ભુવાને પહેલાના જે આપણે રાણી સિક્કાના રૂપિયા આવતા આગુણની માલપા ધગાવી અને કપાળની માલપા લેલાટની માલપા ડામ દે કે આ ભુવો ખોટો, એમ જોત જોતાની માલપા એકસો ને પંચોતેર ભુવાના એ કાળા ગ્રહની જેલની માલપા પૂર્યા છે, નજર સામે કેદ કર્યા છે. અને શિયાવાડાની માલપા કોઈ દેવ ઉપાસક માણસ એમ કીધું કે દુનિયાની માલપા જો તારે ધર્મ જોવું હોય, દેવ જોવી હોય તો શિયાવાડાની માલપાથી પંચમિયા રાવળ જોગી કાનિયા જોગીને બોલાય, ધૂળના ધડીમલે મહામાયા મેલડીનું ભજન કરે છે. આયા મારી જગદંબા જોગ માયા, એ મારી મેલડી દેવને વાતું વધારવી. માતાજી જગદંબા મેલડીને વાત વધારવી છે. ઘોડે સવારોને અહીંથી મામદશો બેગડો હુકમ કરે કે જાઓ શિયાવાડાના ટીંબેથી પંચમીઓ રાવળ જોગી કાનીઓ જોગી છે અને હવાપોર દી ઉગે એટલે ધોળકાના મત ચોકમાં હાજર કરો. માતાજી જગદંબા મેલડીને વાત વધારવી છે. પણ માતાજી જગદંબા મહામાયા મેલડીનો અદ્ભુત ચમત્કાર આગળ મા ભગવતીનો આપણે પ્રસંગ કરશું. પણ દેવ જોગણી ડિજિટલના સથવારે માતાજી જગદંબાનો આ પ્રસંગ આપણે કર્યો છે. તમામ ભાવિ ભક્તોને વિનંતી, ગમે અને તમને એમ થાય કે ના ના માતાજીની વાત સાંભળવી છે તો આ વિડીયોને ખાસ કરી આગળ લાઈક કરજો અને નીચે કમેન્ટ કરજો અને મા મેલડીની યાદી કરાવી અને નીચે ખાસ કરીને માતાજી મેલડીની યાદી કરી અને કમેન્ટની માલિકા આગળ જણાવજો કે આ રાવળદેવ આ વાત આગળ કરો તો તમારા ભાવિ ભક્તોના ભાવ મુજબ આપણે આ માતાજી મેલડીનો પ્રસંગ આગળ કરશું. જય માતાજી, જય મા મેલડી.